ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી. બોલો બોલો.
તમારી અમૃતભાઈ બોલો.
બોલો બોલો અમૃતભાઈ, આપણે વાત થઈ ગઈ છે, કરવાની બાકી છે?
વાત કરવાની બાકી હતી, તમે કહો 10:30 ફોન કરજો.
ઓકે ઓકે ઓકે, સરસ સરસ.
હા
ચાલો કોઈ વાંધો નહીં, આપણે વાત કરી લઈએ છીએ.
હા.
શું નામ છે તમારું?
તમારી અમૃતભાઈ વિયાભાઈ.
અમૃતભાઈ
વિયાભાઈ.
વિયાભાઈ.
હા.
વીરાભાઈ કે વિયાભાઈ?
વિયા, હા.
અચ્છા, વિયા.
હા.
વિયાભાઈ. બોલો જી, અટક કેવી છે તમારી?
તમાલિયા, તમાલિયા.
તમાલિયા.
હા.
ક્યાં ગામથી બોલો છો?
ભદ્રેશી, સુરેન્દ્રનગર પાસે 10 કિલોમીટર.
કેવું ગામનું નામ કીધું?
ભદ્રેશી.
ભદ્રેસી.
હા.
અચ્છા, ભદ્રેસી. તાલુકો કયો આવે?
વઢવાણ.
વઢવાણ.
હા.
બરાબર છે.
તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લો.
હમ.
વાહ, બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
રબારી.
એમ, રબારી સમાજ.
હા હા.
વાહ વાહ વાહ, બરાબર છે.
રબારી સમાજમાં એ પણ એ બધા આખો પટેલિયા ગામમાં.
હે, પટેલના ગામમાં રહ્યો છો?
આખું ગામ પટેલ જ તે.
એમ, ભદ્રેસી આખું પટેલનું?
આખું પટેલ, લેવા પટેલનું.
અચ્છા અચ્છા, આખું લેવા પટેલનું ગામ.
હા હા. 20 ઘર રબારીના, 20 ઘર કોરી તરફદાર
વાહ વાહ. હે હે.
અને 100 ઘર હરિજન અને બાકી બધું પટેલ. 10 12 હા હા, દલિત સમાજના 100 ઘર છે.
દલિત સમાજ. દલિત સમાજ પણ છે. હમ. હે હે હે. વાહ વાહ, ગામ પણ જમાવટ છે ભાઈ. કેટલી, હે, કેટલી વસ્તી કેટલી છે ગામની?
પટેલનું તે આખું વસ્તી હે 2500ની.
એમ, 2500ની વસ્તી છે.
હમ.
વાહ, નાનકડું ગામ છે પણ સરસ છે એમ.
હા, ગામ સરસ.
વાહ, એટલે કહું ને.
રેકોર્ડમાંથી નામ ન હોય અમારે ગામ.
હે હે. વાહ વાહ. શું કામ કરો છો તમે?
હું ખેતી કરું અને સુરસાગર ડેરીમાં નોકરી કરું.
અચ્છા, ખેતી અને બીજું શું કીધું?
સુરસાગર ડેરીમાં નોકરી કરું.
એમ, સુરસાગર ડેરીમાં નોકરી કરો છો.
હા, એમાં ગાડી હાંકો છો.
અચ્છા, વાહન ચલાવો છો.
હા.
બરાબર છે, બરાબર છે. તમે અત્યારે, હે હે, હા, રિક્ષા.
રિક્ષા હે. હા, રિક્ષા હે, સીએનજી રિક્ષા હે, કેબિન હે મારે પોતાનું.
અચ્છા, કેબિન એટલે?
પંચરનું.
એમ, પંચરનું પણ ચલાવો છો?
હા.
વાહ વાહ વાહ.
ધંધો ઘણો પણ એકલા પડું હવે, એકલા થાય એવું છે નહીં.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. કોક રસોઈ કર, ટિફિન નો થાય.
ટાઈમે ટિફિન બિફિન ન થાય ને એટલે અત્યારે ગાડી મૂકતી હતી અત્યારે મહિનેથી.
હે હે.
હા.
જો ટિફિન થઈ જાય તો ખરેખર જમાવટ છે તમારે.
ટિફિનની રાહ અમારી મમ્મી મારા જીવતા હતા એટલે પછી મેં નતો કર્યો.
હે
આશ્રમ હતા ને એટલે એ અત્યારના
એમ નહીં તો મમ્મી મમ્મી જીવતા હતા તઈ કેમ તમે ન કર્યું?
એટલે એમની સેવા હતું તેને અત્યારના બૈરા કરે ને ન કરે.
અચ્છા અચ્છા. એમ નહીં પણ ટ્રાય મારી હોત ને કોઈ.
પછી મારી મમ્મી જીવતા હતા, ખાટલા પીડા તે વખતે એમને મને કીધું કે મને કે બૈરું કેમ નહીં, એમની જીભાને બૈરું લાવે, પણ આ બૈરું મગજ મેઠો ગયું,
હા હા. એટલે મગજ વગરનું હતું.
મગજ જ નહોતું, મગજ જ નહોતું.
લેલ તો તમને ખબર ન પડી કે આવ્યા ત્યારે?
લાયા તારે જેને મને આપ્યું હતું ને એને મેં અઠવાડિયામાં કીધું, મેં તો આનું મગજ નહીં કીધું.
હમ હમ
તો આમ બીજું કોઈ તોફાન બોફાન કે એવું કંઈ નહીં, ના એવું કંઈ નહીં, રાંધવા બાંધવાનું કમ્પ્લીટ બધું.
હમ. તોફાન નો કરતા?
અને એને અઠવાડિયું કે 5 થી 7 થી થાય ને તો મગજમાં કેમ ઓલા હડકાય કૂતરાને ઘૂરી આવે, કોઈ બોલાવે ને કઈ નહીં, સીધું ભાગી જાય.
હે. હા હા.
રાત હોય તો રાત ને દિવસ હોય તો દિવસ.
અરે, એવું થઈ ગયું હતું?
હા, એ રીતે આમ ભાગી જાય.
અરે
પછી ગામના મને ફોન કરે, તારે અહીંયા, તારે અહીંયા હે.
અરે, સાચી વાત છે.
પાછું રાતે હોય તો રાતે ને દિવસે હોય તો દિવસે પાછું લેવા.
હા, પણ એમ કેમ વાહે વાહે ફરવું, સાચી જ વાત છે ને તો.
હા, અને એના પછી એમાં કોઈ આધાર કાર્ડ કે એવું પુરાવો કંઈ હતું નહીં.
તો લઈ આવ્યા હતા ક્યાંથી તમે?
હા હા, ગામમાં ને ગામમાંથી, ગામમાં અમારે ગામના કોરી હતા તરાલા સુવારિયા કોરી, એને અહીંયા આવ્યું હતું.
ક્યાંથી તેડી આવ્યા હતા ક્યાં? હમ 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 હમ. એટલે એના કઈ હગા થતા હતા?
ના ના, એ કઈ કામ તો અમદાવાદથી લાયા તો એ આવો ધંધો કરે.
એમ. અચ્છા અચ્છા, કઈ પૈસા પૈસા દીધા હતા?
હા, દીધા હતા પૈસા
કેટલા?
60,000 રૂપિયા.
ઓહો હો, તો એ ભાઈ પૈસા લઈ લીધા એ ભાઈ.
એ ભાઈ જ છે, ભાઈ નથી, ભાઈ જ છે.
અચ્છા, એ બેન જ છે.
હા હા હા, પાલનપુર રહ્યું ને,
બેને કરાવ્યું. 60,000 બેને લઈ લીધા. હા હા.
ભાઈ અહીંયા વહી ગઈ.
ત્યાં કેમ?
અહીંયાથી નથી, અહીંયાથી નહીં ભાઈ અમદાવાદ આવ્યો, અમદાવાદથી નાવડા લાયા.
હા
પછી નારી કેન્દ્ર વાળાને મારામાં ફોન આવ્યો,
હા
મને કે તમારી વાઈફ કે અહીંયા આવી છે કે ભાગીને કે.
હા
એટલે મને એને એ ભાઈએ મને એવું કીધું હતું, પાલનપુર નારી કેન્દ્રમાં હતી. એને મને પછી જે હતી એ હકીકત કહી દીધી હતી.
હા.
આમ ભલે મગજ નહોતું પણ આમ વાત બધી કરી દીધી હતી.
હે.
અને અમારા ગામમાં જે લાવી હતી ને, હવે આપણને તો આવી ખબર ન હોય, અમારા ગામની જે રહી ને એ ધંધો કરાવવા લાવે.
હા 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 હા. હે.
હા, આપણને તો આવી ખબર હોય નહીં.
બરોબર છે.
એટલે એ ભાઈને હું લાવ્યો ને એટલે તે દી રાતે મને એની વાત કરી, મને આ રીતે મારા પર થાય. એટલે ભાઈને આપણે એવું હતું, એના જો પગ ભાંગી નાખેલા હતા, હાથ ભાંગી નાખેલા હતા, મગજમાં મારેલું હતું.
અરે, પેલા ક્યાંક કઈ છે? હા હા, રહી છે બેન.
હા, પેલા હતી એના ઓલામાં જ હતી.
હા
એની છોડી છે મોટી 10-12 વર્ષની.
હા હા હા.
હા, એટલે એને કરો કે ગમે કર્યું કે ભાઈએ એમ કીધું કે મારા ભાઈને કે મને નારી કેન્દ્ર મૂકી ગયા.
ઓહો હો.
નારી કેન્દ્રમાં હાવડા મને લાવી, અહીંયાથી મને પગાડી, અહીંયાથી હું લઈ આવી, અહીંયા આવી, અહીંયાથી મને ધંધો કરાવ્યો.
અરે. હમ
પછી કે તમારે ઘેરે આવી. મેં તો 100 મહિના રાખી.
હમ.
મેં 6 મહિના મેં દવા છૂટરા કાલ છૂટરા 6 મહિના મેં ખવડાવ્યું પીવડાવ્યું, મગજની દવા 25,000 રૂપિયા મેં કરી.
ઓહ, સાચી વાત છે. તમને એમ થાય ને કે ભાઈ આપણે ઘરે આવ્યા છે તો આપણે વ્યવસ્થિત થઈ જાય.
હા, એટલે મારા ભાઈઓને મારા ભાઈ એવું હતું કે આમ ને આમ થઈ જતો વાંધો નહીં.
બરાબર છે. ઘર બંધાઈ જાય.
હા, ના આપણે ઘર બાંધવા રહી જઈએ તો પછી એક વાર મારા બા ને ખાવા દેવા જઈએ, મગજ સટક્યું છે, મારા બાનું સીધું ગરું પકડ્યું, હું કીધું ઘીરે.
બરાબર છે. હા હા. અરે રે રે,
એટલે પછી મેં દવાને આપણે જોતી નથી.
રખાય નહીં.
હા, મેં કીધું આમ કરે થાય.
અરે બાપા, એ તો તમે ક્યાંક ગયા ગયો હોય નહીં ને પછી હાથ હાથ બાથ ઉપાડે શું કરું?
હા હા, એ મને એ બીક લાગી. આધાર કાર્ડ બાધાર કાર્ડ હતું કંઈ નહીં. ધાબા પર ધુમકા મારે,
હમ
ધાબા પર ધાબુ કેટલું ઊંચું હોય, 19 ફૂટનું ધાબુ ઊંચું હોય, અહીંથી ધુમકો માર્યો તો એને કંઈ ન થયું, ધુમકો મારીને ભાગી.
હમ હમ. ઓહો, એટલે દરવાજો ખુલ્લો નતો એટલે ત્યાંથી ભાગ્યા?
ના ના, એટલે એના છે હું મૂકી હતો ને કોરીને આ બેનને ત્યાંથી.
હમ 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 હમ.
હવે એ ભાઈ મેં કઈ ક્યાં હાલ કે કુવા વાળો કે ગમે મરી જાય તો આપણે હલવી જઈએ ને, આપણે અહીં આપણું કુટુંબ હલવાય પાછું.
એ તો છે. હમ.
મેં તો આમ આના હગા વગા કરો કીધું, આપણે હતી એને મૂકી આવી, હું હતી એને મૂકી આવી, પૈસા આપે થવાનું હોય કઈ નહીં.
બરાબર છે. તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 45 વર્ષ.
એમ 45 વર્ષના. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
8.
8 ભણેલા છો.
8 ભણો લોક વિદ્યાલય 8 પાસ.
બરાબર છે. તો અત્યારે તમે 45 વર્ષના છો, તો પેલા તમારા લગ્ન થયા હતા પછી આ બાઈ લેવા હતા?
હા, ના, લગ્ન થયા જ નતા, બહેન જ લાયક.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આ તમે એક
એટલે મારા લગ્ન કરવાના જ નતા, લોનો તમે ચોખ્ખી વાત.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પેલા તમારે લગ્ન જ નહોતા કરવા.
ના, લગ્ન કરવા જ નતા, પણ મારા બાએ મને છેલ્લી વખતે એમને મરતી વખતે મને એવું કીધું ને મને કે તારું બૈરાન મને મોટું જોવું.
હમ.
એટલે હું પછી અમારા રબારીમાં પછી તાત્કાલિક તો મેર આવે નહીં.
હે. હમ
એટલે પછી હું તરત બહારથી આમ નહીં આવ્યો તો એ ભાઈબંધ વાત કરી.
હમ.
મેં ચાલો કીધું બતાવી દે કીધું, અને આપણે વિશ્વાસમાં ગામમાં જ કીધું આવું કોઈ કરે નહીં દગો કીધું,
બરાબર છે.
એટલે આપણે વિશ્વાસમાં લાયા હતા.
હમ. આ તો ઓના જેવું થયું, મોઢું જોવાનું કીધું ને ગરું પકડ્યું.
હા, અને એ પછી જે રહીને એને મારે હેગી બેન કરી એવું રાખતા હતા, એને તો અમારા ઉપર દગો કર્યો.
હમ. બરાબર.
ગમે પ્રસંગ હોય ને તો મારા બેન જેટલું આપું ને એટલું એનું આપતા હતા.
હમ.
હા, એને જે આપણે ઉપર જ દગો કર્યો ભાઈ ઉપર.
બરાબર.
મેં તો પૈસા આપવા તો આપે, ન આપે કઈ નહીં કીધું.
હમ.
એટલે પછી મેં પૈસા જાતા કર્યા, મેં તને યોગ્ય લાગે હું તો વ્યાજ લઈને તને આપ્યા હતા કીધું, તને યોગ્ય લાગે તાર ભાઈ ઉપર દયા આવે તો કીધું આપજે પાછા, હજી ના આપ્યા, વરા થઈ ગયા બે.
ઓલા 60,000 આપ્યા એ ને? ઓલા 60,000 વાળા એને એનું કયો છો?
હા હા, એ વરા થઈ ગયા બે.
સમજાય. એ ક્યાં સમાજના છે બેન?
કે એ સુમરિયા કોરી.
અચ્છા અચ્છા અચ્છા.
હા, ધંધો જ કરવાનો, આ જ ધંધો કરવાનો.
બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બહારથી બૈરાઓ લઈ આવે અને આપે.
હા, ધંધો કરાવે, ધંધો કરાવે પછી વેચે.
ઓહો હો.
હા, ધંધો કરાવી લે.
ઓહો, બરોબર છે, બરોબર છે.
હા હા
હવે તમે આ જે ખેતીનું, ડેરીનું ઉપરાંત તમે પંચર કરો છો, તો આ બધી કુલ મિલાવીને આવક કેટલી થાય તમારે?
હા. એવું બધો ધંધો ચાલુ કરવા જવો ને તો મારે મહિને 50,000 રૂપિયા જેવું થઈ જાય.
હમ. હે.
હા, એટલે મેં આ બે તમને ચોખ્ખું જ કહું, મેં આ છેલ્લે જો ખેતીમાં ભત્રીજાને આપી દીધું, ઘઉં હિંચે ઘઉં.
બરાબર.
બરોબર, મારો ભત્રીજો SRPમાં છે.
હે.
એટલે એને એની પોતાની જમીન 12 વીઘા, મારી 12 વીઘા.
હા.
અમારે 100 ભાઈ 100 ભાઈનું 12 12 વીઘા જમીન પોતાના નામ ઉપર.
બરાબર.
મકાન હવ હવને અલગ.
બરોબર છે. તમારે કેટલા રૂમ વાળું મકાન છે?
મારે તો રૂમ તો મારે જ મોટું ફર્યું છે.
હા.
હા, મોટું ફર્યું લગભગ આમ લાંબુ હશે 400 500, 400-500 મીટર જેવું.
હે.
હા, નામ હશે લંબાઈ એટલે આમ પહોળાઈમાં હશે 200 મીટર જેવું.
હા હા હા. એમ.
હા, એ અમારે બે ભાઈનો ભાગ, નાનો ને મારો બેનો, અને બીજા ચાર ભાઈ બહાર રહે.
વાહ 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 વાહ. બરાબર છે.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા. મકાન પાકા, ઢોરા બોરા રાખતા નથી પહેલેથી.
હે. ઈ કેમ?
ઢોરા રાખતા ને ખેતીનું જ કરવાનું.
સમજાઈ ગયું, નકર તમારે.
અને હું આ 3 વર્ષ હું ખેતી ન કરતો, ખેતીમાં ભત્રીજાને આપતી હતી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એકલા એકલા જ થાય નહીં.
ન પહોંચાય, ન પહોંચાય. તમે વાત કરો છો ને કે ભાઈ મારે જમવાનું બનાવવું કે બધું આ ધંધો કરવો બહુ મુશ્કેલ કામ છે.
હા હા હા.
તમારી વાત સાચી છે.
એમ તો એટલે મુશ્કેલ, એટલે જો આ મહિનાથી ગાડી મૂકતી હતી અત્યારે રોજ.
હમ, બરોબર છે. એમ નહીં તો માં ગુજરી ગયા કેટલો સમય થયો?
આ ભાદરવા મહિનામાં 3 વર્ષ થઈ ગયા.
એમ 3 વર્ષ થઈ ગયા.
હા,
અને બાપા?
બાપા તો એ પછી 30 વર્ષ થઈ ગયા.
ઓહો હો.
ભણતો તે વખતે, ચોથું ભણતો તે વખતે.
ઓહો, ત્યારના વયા ગયા.
હા,
બરાબર છે. પછી તમે ભાઈ બેન કેટલા?
ભાઈ સો ભાઈઓ હોય, ચાર બહેનો છે.
છ ભાઈઓ, ચાર બેનો.
હા, એ તો હવનું હવનું રીતે હવે જો ત્રણ ભાઈ ચાર ભાઈ પાસે ટ્રેક્ટર છે.
બરાબર છે. હે.
હા, એક ભાઈને દુકાન છે મોટી, અને અમે બે નાના રહ્યા ને એમ બેને અમારે બેને વાહન તો હતા, તમે વેચી દીધા.
ઈ શેની છે? હમ હમ. સમજાઈ ગયું,
અને હવે પોર ટ્રેક્ટર લેવાનું ગણતરી. નાના ને અત્યારે મારી રિક્ષા આપી દીધી, હાંકવા કીધું, આ કીધું મારા અહીંથી નથી, સીએનજી રિક્ષા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા હા, બરોબર છે, બરોબર છે.
આમ બધાનું કોઈને આમ એક રૂપિયો કોઈને પાસે દેણું કરીને લાવવાનું નહીં.
બરાબર છે. આ જે ખેતી છે તમે SRP માં આપી દીધી છે, તો એની આવક કઈ થાય?
આ વખત થાય છે ને 12 મહિનામાં લાખ 1.5 લાખ જેવી મહેનત આપણી.
એમ 1.5 લાખ રૂપિયો એ આપે. અને બીજું તમે આ જે ડેરીનું કરો છો એમાં કેટલા આવે?
એમાં 15,000 રૂપિયા.
એમ.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા. અને અત્યારે મૂકી ગાડી ને અત્યારે કંપની ગાડી એનો ફોન આવ્યો કંપનીમાં, 17,000 રૂપિયા પગારનો 300 રૂપિયા ભરતો.
હે.
એટલે મારે ગણતરી એ મેં રોટલા કરો મને જડી જાય ને તો સુરનગર રહેવા જતો રહ્યો. અહીંયા મકાનની વાતચીત ચાલુ, એટલે એકલાને ભાડે આપે ને અત્યારે તાત્કાલિક તો મકાન લેવાય નહીં.
બરાબર છે, બરાબર છે.
તો વરા બે વરા તો અવરે અવરે એ કંપની વાળા એવું કીધું મને કે તમે 12 મહિનામાં ભેગા રહો, ગાડી અમારે હાંકો તો તમને તમે પૈસા પગાર થાય એમાં તમને 5,000નો હપ્તો કરી દેવી, 10,000 રૂપિયા તમને ઘીરે આપી દઈશ, એટલે તમારું મકાન થઈ જાય ને તમારે ઓલું થઈ જાય.
હમ હમ. હે, વાહ વાહ વાહ. હમ.
હા, એટલે આ તો હું વરસાદ ચાલુ ને ચાલુ ને હિસાબે અત્યારે બંધ થઈ કંપનીમાં, ઠંડુ છે અત્યારે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા, અને મારી જમીન મારી પોતાની ઘરની તો મારા જ ખાતા જમીન.
સમજી. એમ.
હા, અમારે 100 100 પીંડ હવ ના ખાતે,
વાહ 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 વાહ.
હવ ને હવનું તમે તો હવ નાખો 4 ટ્રેક્ટર.
તમે જમીન કેટલી કીધી? જમીન કેટલી કીધી?
કુલ જમીન છે અમારે 110 વીઘા,
અને તમારા ભાગની કેટલી છે?
12 વીઘા, અને હજુ એમાં 3 વીઘા બીજી આવશે હજુ.
અચ્છા, 12 વીઘા છે. હે,
મારા બાનો વાવડો હતો ને એમાંથી.
એમ 15 વીઘા જેવી જમીન થઈ જશે તમારે.
હા હા, 15 વીઘા જમીન મારા ભાગમાં આવે.
વાહ વાહ વાહ.
હા, કઈ આ મારા 6 ભાઈઓ છે, 6 ભાઈઓ ને 3 ભત્રીજાની વહુ.
હમ હમ. બરાબર.
કોઈ ખેતરનો શેઠો નથી જોયો, વગડામાં નહીં, બધું મજૂર ઉપર જ દઈ દેવાનું, મજૂરિયાત કરાવી લેવાનું.
વાહ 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 ભાઈ વાહ. હા, બરોબર છે, કોઈ જાતની મહેનત કાંઈ નહીં.
હા, ઘેરા રાંધી સીધી ખવડાવે ઘણું.
વાહ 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 વાહ.
હવે હું અત્યારે મોટા ભેગો રહું, હતા નાના ભેગો નથી રહેતો, મોટા ભેગો ખાવું પીવું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. મોટા ભાઈ ભેગા રહીશ.
જમીન એને આપી દીધી. હા, જમીન એને આપી દીધી ખેડવા.
વાહ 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 ભાઈ વાહ.
એટલે પછી 30% મારો ને 60 પેલા 70% એનો ભાગ.
વાહ વાહ વાહ.
મારે કઈ ખર્ચો કરવાનો નહીં. 100 મણ થાય ને
નહીં. વાહ.
કપા વાવવું તો 100 મણ કપા થાય ને એમાંથી 70 મણ કપા એ લઈ લે, 30 મણ મને દે.
હે.
હા, અને જીરું એવી રીતે.
વાહ
હા, જમીન 12 12 વીઘા તો 2 વર્ષ થાય.
વાહ ભાઈ વાહ. હે, હા, બરોબર છે.
હા
બહુ સારું કહેવાય, બહુ સારી વાત કહેવાય.
હા, ઓલો પીએમ મારું સાહેબનો ફોન આવ્યો તો એક ઘણો ટાઈમ થઈ ગયો.
સમજાઈ ગયું. હમ
એમને વાત કરી હતી તો કે હારું, પપ્પાજી જે આપણે અમારે સુરનગરમાં એક છે વાણિયાનો, એનો મેં તમારો જ્યારે જોયો ને તારી પહેલાં એમનો નીકળ્યું ને એટલે મેં જોયું, મેસેજ કર્યા પણ કંઈ મેસેજ આવ્યો નહીં એમનો.
હમ હમ હમ. અચ્છા,
મેં તો સુરનગર ને સુરનગર હોય જ કીધું તો એને આપણે સેટું ન જવું પડે.
એ તો બરોબર છે.
હા, અને આપણે એ જો આપણને કંદળ ગત ન હોય ને, કંદળ ગત ન હોય તો આપણે જોઈને દાડીએ તો એના કોઈ પાણી ફરવાય નથી આવવાનું,
આમાં તો ભાઈ કિસ્મતની વાત છે. સમજાઈ ગયું. વાહ. સમજાઈ ગયું.
ઘેરે ને ઘેરે રાંધી ચીંધીને ખાવાનું.
બરાબર છે, કોઈ જાતની કનડગત ન હોવી જોઈએ. આ તમારી વાત સાચી.
કોઈ જાતની કંદળ ગત ન હોય છે. કારણ કે મારા ભાઈ ભી હું હારે, મારા ભાઈ હું હારે, કોઈ દી કોઈને દખલ બખલ ન હોય.
ન હોય. વાહ.
ભાઈઓ બધા ધંધે વયા જાય, બૈરા બૈરા કીરા હોય.
બરાબર છે.
એટલે અમે એક ફરિયામાં નથી રહેતા, ચાર પછી નોખામ રહે અમારું મકાન મૂકીને પછી તરત પડખે પડખે આમ બહાર એમ બે ભાઈ અહીં ભેગા રહ્યું એક મકાનમાં, એટલે એક મકાનમાં એટલે બેનો હજુ ભાગ પાડ્યો નથી.
બરાબર છે. બરાબર છે. બરાબર છે. સમજાઈ ગયું. હમ હમ હમ.
એટલે એ કહેતા મને કે ભાગ પાડી દેવા, મેં મારે બૈરું છે ને હું ભાગ પાડીને કરવા કીધું.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે ફરિયો હોય મોટો, મારે આખું ટેન્કર વરી જાય એવડું હોય.
હે, એવડું બધું ભર્યું.
હા હા.
હમ હમ હમ. બસ.
આમાં એવું લાગે કાલ વિડીયો કોલ કરીને દેખાડું મકાન બકાન બધું.
ના રે ના, એવું કાંઈ નથી. તમે બોલો છો એ ફાઇનલ જ છે, એમાં કાંઈ ચિંતા નથી.
અને ગમે એ પદરીશમાં આવીને પૂછવું તો પૂછી લેવાનું, નિલેશભાઈ રબારી એટલે તરત તમને કહે છે.
ના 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 ના, 100%. આમાં તો જો ભાઈ એવું છે કે હું તો તમારો ખાલી પરિચય પૂછું છું, બરાબર છે?
હા, એ તો પરિચય તો પૂછવો જ પડે ને.
જે લોકોને જે લોકોને સંબંધ કરવાનો છે એ ત્યાં આવશે, જોશે, જાણશે, એને એવું લાગશે કે ભાઈ અમૃતભાઈ જે બોલે છે એ સાચું છે કે ખોટું છે.
હા હા, એ તો એમાં જોવું જોઈએ.
એ તમારી જે વાતચીત છે ને એના ઉપર એને આઈડિયા આવશે કે ના, અમૃતભાઈ જે કાંઈ બોલ્યા એ સાચું છે, કારણ કે જેવું બોલ્યા છે એ મુજબ જ છે, બરાબર છે?
હા હા, એ તો એ
એટલે ખોટી ખોટી તમે માહિતી આપો તો અમારે એના વિશે બહુ તમને કાંઈ એમ ન કહેવાનું કે હાલો મને દસ્તાવેજના ફોટા મોકલો, ઓની નકલ મોકલો, એ અમારે કાંઈ જોવું જ નથી. તમે જે બોલો છો એ જ સાચું છે. જે કાંઈ ખોટું જે કાંઈ ખોટું, હા, જે કાંઈ ખોટું પડશે એ તો એ લોકો જે આવશે, જેને સંબંધ કરવો છે ત્યારે ખબર પડશે કે અમૃતભાઈ બોલ્યા તે સાચું છે ખોટું છે, બરાબર છે?
હા, આપણે જે હોય છે. હા હા, એ તો એમને ખબર પડી જાય. હા
એટલે અમારે, હા હા, પૂછે, પાંચ જણા પૂછે ને, દીકરી દેવી હોય તો પાંચ જણા પૂછે.
હા, અને એ આવશે એટલે ગામમાં એ રખડશે જ ખરા ને, ગામમાં પૂછે જ ખરા ને. હા, એ પૂછવાળાના તો છે જ.
બરાબર છે, બરાબર છે. એટલે આ બધું એવું છે ભાઈ.
હા,
કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું. અને બીજું, તમારી ઉંમર 45 વર્ષ છે તો તમને બીપી, ડાયાબિટીસ કઈ આવો કઈ પ્રોબ્લેમ ખરો?
કોઈ રોગ નહીં અત્યારે તો ભગવાન માતાજીની દયા, રામાપીરની, મારા માતાજીની.
હે હે.
અત્યારે સુધી મને આમ તાવ તરીકે જેવું ના થયું.
વાહ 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 વાહ. કોઈ કોઈ વસ્તુ તમને કાંઈ છે જ નહીં, બરાબર છે?
ના, કોઈ વ્યસન નહીં. એક માવા આતરા માવા ચાલુ કર્યા, બાકી કોઈ વ્યસન નહીં, દારૂ નહીં, મટન નહીં, કોઈ જુગાર નહીં.
હે. હા, એ કઈ વ્યસન ન કહેવાય. હમ હમ. માવો વ્યસનમાં ન આવે.
એ માવા અત્યારે ચાલુ કર્યા અને માવાય નહીં.
એમ. હા, એ તો બરાબર છે. એ તો તમે એટલું એટલું કામ કરતા હોય એટલે થોડુંક તો વ્યસન જોઈ, નકર છે ને આરામ ન મળે. ઓલો ઓલો તમે શું છે, કામ કરતા કરતા માવો ખાવ ને તો એટલી ઘડી તમને કોઈ બોલાવે નહીં.
હમ.
નવરા ઉભા હોય તો કે ભાઈ નવરા હું ઉભા છો, કામે ચડી જાવ ને, કોક એમ બીએ.
આપણને જો ભગવાન માતાજીની દયા હે હજુ લગન કાંઈ હવાર,
પણ માવો ખાતા હોય ને, હા, ચા પીતા હોય, માવો ખાતા હોય, તમને કોઈ ન કહે. હા, ના ના, બરોબર છે.
કાંઈ હવાર ગમે થાય. હા, કાંઈ હવાર ગમે થાય, બાકી અત્યારની તારીખ સુધી તાવ તર્યો ના આવ્યો આપણને.
ના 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 ના, કાંઈ વાંધો નહીં. એ તો બધું હરી હાથ છે, એમાં આપણું કાંઈ ચાલે નહીં, પણ છતાં આ તો વાત છે, બરાબર છે.
હા
હા, અને બીજું, તમે મને એક ફોટો તમારો મોકલી આપજો.
હા.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે.
અરે આવી, અરે હું છેતરી ગયો હું અઠવાડિયા પહેલા છેતરાયો.
અર એ કઈ રીતે, એ કઈ રીતે?
હવે મેરેજ બ્યુરો લખેલું આવ્યું હતું ફેસબુકમાં.
હા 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 હા
એટલે આપણે શું ઓલા જેવું જ નહીં, મેરેજ બ્યુરો વાળા ક્યાં કીધું ખોટું કરે કીધું.
હા.
આપણે તો હું તો સારું તમે છેતરાણું, આ જો 60માં છેતરી ગયો.
અર
હા, જો મેં તમને પહેલા વાત કરી એમાં 60માં છેતરાય.
હા, એ તો 60માં તો છેતરાણા, પણ આ શું છે એ કયો ને.
હા હા, આમાં એવું હતું, એમને મારા પછી મેં ફોન આવ્યો એટલે પહેલા મને રાજકોટનું કીધું એમને.
હમ હમ
મેં તો રાજકોટ તો કીધું, આપણું નજીકનું કહેવાય કીધું.
હા હા.
મને કે અમારી ઓફિસ અહીંયા છે.
હમ
મેં તો તમારી ઓફિસે કે મને સરનામું આપો કીધું, હું અહીંયા તમારી ઓફિસે આવું.
હમ
મારે ત્યાં કરવું રાજકોટમાં જવાનું જોઈએ જ કે દૂધ ભરવા.
હા, રાજકોટ તમે આવો તમે. હા
તો મને કે કઈ વાંધો નહીં આવજો કે. એટલે મને એમને ભક્તિનગરનું એડ્રેસ આપ્યું.
હા, બરોબર, ભક્તિનગર.
હા, તો ભક્તિનગરનું એડ્રેસ આપ્યું.
હમ
મને કે તમે 1000 રૂપિયા આપો એટલે તમારે આઈડી બનાવું.
હા,
મેં કીધું 1000 પૈસા પૈસા નહીં કીધું, આપણે એક વખત છેતરી જઈએ કીધું, અમારે છેતરાવું નથી.
બરાબર છે.
એટલે પછી મને પછી એવું થયું, મેં કીધું મને મેં કીધું 1000 નહીં 500 આપો કીધું. તમે મને સોડી હારે વાત કરાવડાવો, સોડી હા પાડે ના પાડે એ મારો જવાબ તો જોઈને કીધું, એમને તમે હું કેવું પૈસા આપું?
હમ બરાબર છે.
તમે કહો કે રાજકોટમાં જ છે, તમારે મેરનું છે, તમારે વાતચીત કરતી છે, તમને નંબર આપો.
એ હમ
પછી એમના ત્રણ લાઈન ઉપર મને વાત કરાવરાવી સોડીની.
હમ કોન્ફરન્સમાં વાત કરાવી.
હા, એટલે મેં વાત કરી એટલે સોડી પટેલ જ હતી.
બરાબર.
પછી તો પછી જ્યાં હોય તો આપણને ખબર હોય, વિડીયો કોલ તો કરવાનો હોય કે આપણને સાચું સરનામું.
હા, એ તો ફોન હોપડ તો ન દેખાતું હોય.
હા હા હા.
હમ
એટલે મને કહું ભક્તિનગર સર્કલ, એટલે ભક્તિનગરમાં રહું. મેં કઈ જગ્યાએ રહો?
હમ
તો મને કે ભક્તિનગર. મેં કીધું તમારા ઘર નંબરનું એવું કંઈક મને એડ્રેસ આપો.
હમ
એટલે મને કહે તમે પછી હું તમને આપું કે પહેલાં તમે આ બેન હારે વાત કરી લો કે લગ્ન બીવરાવાળા હારે.
હમ બરાબર.
પણ મેં એમને વાત કરી, મને કે તમે 500 રૂપિયા નાખો એટલે તમારે તમારો નંબર એમને આપ્યો ને એમનો નંબર તમને આપ્યો, તમારે બીજાને એકાબીજાને હારા હારી થાય, એકાબીજાને પાંચ લાગે તો તમારે બીજા 500 લગ્ન થાય પછી તહેવાર.
હમ
કઈ વાંધો નહીં, હાલો કીધું 500 રૂપિયા બગાડી નાખો કીધું.
બરાબર.
તો મેં 500 રૂપિયા બગાડ્યા. તરત મેં મારા ભત્રીજા પાસેથી નખાયા. હું ગૂગલ પ્લે ન વાપરતો.
હમ બરાબર.
મારા ભત્રીજાએ મને ના પડી, મને કે રવા દો કાકા કે ના કે હે
ભત્રીજો હાસો હતો. ભત્રીજો હાસો હતો.
એ તો વાણિયા બામણ જેવો, હું છેતરી જાઉં, એનો છેતરે, એનો છેતરે, એ વાણિયા બામણ જેવા, હું છેતરી જાઉં, હું છેત
<laughs> એટલો અંદાજ એમની ભત્રીજાને એટલો અંદાજ આવી ગયો કે આ 500 કોઈ બૈરું દઈ દે.
એટલે એને મને ના જ પાડી હતી. મેં તો આપણી માનસુખ બે દાડિયા નતા કર્યા પૂરું માનસુખ.
હા, એ તો તમે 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 ગયા ખાતે જ તમે આપ્યા હતા, બરોબર છે.
હા, જ્યાં ખાતે જાય પાછા આપણે. તો પછી મેં 500 નાખ્યા તો મને કહે હાલો હું તમને 5 મિનિટમાં નંબર આપું.
બરાબર. હમ
5 મિનિટ કરતાં કરતાં હાંજ પડી.
હમ
પછી સાંજે 5 5 મેં ફોન કર્યો.
હમ
મેં કીધું આ શું નંબર? મને કહે તમારે આઈડી બનાવો, બીજા 500 નાખો. મેં કીધું બીજા 500 ના નાખો ને મારે આઈડી ન બનાવતા. એટલે મારે કીધું હવે નથી કરવું કે કીધું.
હમ
મેં તમે બધાના અડધામાં કીધું ફોડ પાડતા લાગો, જે આ 500 હજાર 500 હજાર કીધું, રોજના કેટલા કમાતા હશો તમે કીધું.
હમ હમ હમ
મેં પછી મેં આઈડી ખોલ, મારા ભત્રીજાએ આઈડી ખોલી, ફોન નંબર આ કેમ તમારો ફોન આવ્યો હિતેશભાઈ લખેલું એવી રીતે.
હમ હમ બરાબર.
તે ચંદીગઢનું નીકળ્યું,
હમ જોઈ લે.
તે ચંદીગઢનું નીકળ્યું.
હમ તમારા ભત્રીજા ભૂલ કરી ગયા, પેલા જે આઈડી ખોલી હોય તો ખબર પડી જાત.
એટલે એને મને કીધું હતું મને કે લાવો કે હું ફોન તમને આપું, બધું જોઈ લો.
હમ
કે મેં ના ના, આપણે ઓલા જેવું જ હતું કે આપણે પાછો બગાડવા જ છે.
એ તો આવું ગૂગલ ઉપરથી, એમાં ગૂગલ ઉપર છે ને એ લોકો સર્ચ કરી લે કે રાજકોટમાં કઈ કઈ સોસાયટી છે, બરાબર છે?
હા
એટલે રાજકોટમાં જે જે સોસાયટી હોય ને એ બધું એ લોકો સર્ચ કરી લે પેલા, પછી તમારી હારે ફોન કરે, સમજી ગયા?
હા હા.
એટલે તમે વાત કરો ને કે રાજકોટથી બોલું છું, પછી રાજકોટનો કોઈ પણ એરિયાનું નામ દઈ શકે, કારણ કે એ તો ગૂગલ ઉપરથી જાણી શકે, મેપ ઉપરથી.
પછી બે એટલે મને વાત કરાવરાવી ત્રણ લાઈનમાં.
હમ
એ ભાઈએ મને એમ કીધું કે હું ભક્તિનગરમાં રહું છું.
એ તને કીધું હોય ને કે ભક્તિનગર બોલજે.
હા, અને પાછું અહીંયા અહીંયા જવા જ આવતા હતા પાછો.
હમ હમ
હા, મેડમ જે ઊભી હતી ત્યાં ત્યાં જવા જ આવતા હતા.
એ બાજુમાં જ બેઠી હોય.
એટલે મારા ભત્રીજાએ મને એ જ કીધું મને કે બધા એક જ ઓફિસમાં બેઠા હોય ને બધા ફોન પડાવવાળા જેવા છે.
હમ હમ સાચી વાત છે, સાચી વાત છે. કોઈ વાંધો નહીં, ભલે ભલે.
મને કે આવા ન.
હવે ક્યાંય છેતરાતા નહીં, ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે કરતા નહીં. એ કોઈ એવો ફોન આવે તો એને કહી જ દેજો કે હિતેશભાઈને ફોન કરીને પેલા વાત કરો, પછી એને કે આપણે વાત કરશું, બરાબર?
હા, આપણે શું ઓલા જેવું હિતેશભાઈ, હું 3 વર્ષ તો મેં એકલા હાથે રોટલી કરીને ખાધા અને મારું મન જાણે કે હા અત્યારે અહીંથી ખાવાના 2 વર્ષથી મોટા ત્યાં કહું તો ઓલા જેવું કે આપણું ઘરનું બૈરું હોય તો આપણે શાંતિ ખાઈએ, કે આમને તો આપણે ટાઈમે આવી ખાવું પડે.
હા, એટલે મને કઈ ફોન બોન કોઈનો આવશે નહીં. હમ ના રાઈટ, બરાબર. હમ સાચી વાત છે,
તો મારા ધંધો એમ નથી થતો, સમજ્યા?
સાચી વાત છે, સાચી વાત છે.
હું ઘેરે ટિફિન મારા હવામાં આ ગાડી મૂકવાનું કારણ એ એક જ, સવારમાં એમને કહેવાય નહીં ટિફિન
હમ હમ બરાબર છે,
ટિફિન લઈને જવાનું હોય, બરોબર.
બરાબર છે. ના ના, કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને સારામાં સારું પાત્ર મળી જાય. તમારો મને ફોટો ખાસ કરીને મોકલી દેજો.
હા
ખાસ કરીને ફ્રોડ કોલની આપણે વાત થઈ ગઈ છે, અને તમે રબારી સમાજમાંથી છો તો કોઈ બીજું સમાજ હોય તો ચાલે કે તમારે રબારી સમાજ જ જોઈએ છે?
હા. બીજો આપણા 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 ભલે બીજો સમાજ હોય પણ હા ઓલો સમાજ ન હોવો જોઈએ.
બરાબર છે, બરાબર છે.
ભલે કોરી કે પછી વાણિયા કે બ્રાહ્મણ ગમે બીજા, તમ તાર આપણે એવું નથી રબારી છે.
ઓકે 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 ઓકે, કોઈ વાંધો નહીં.
તમ તાર તમને અનુકૂળ લાગે એ તમ તારે, બરોબર.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હા, તમે આમાં મને હાય કરી મોકલી દો એટલે તમારા ફોટો મોકલી દો, બરોબર.
હાલો, આ ઘડી તમને આ ઘડી જ તમને હાઈ કરું, બરાબર?
એ એ
જીવન સંગીની લખીને મોકલું છું.
એ
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, અને ચેનલ ઉપરથી ઓડિયો અમે ક્યારે પણ ડિલીટ કરતા નથી, બરાબર?
હા, એ તો પછી ઓલું ઓલા જેવું ને કંઈક ધર્માદો કરું પછી ડિલક મારે.
હા, ધર્માદો કરવાનો 5,000નો એટલે તમારે.
5 ની અંદર 10 નાખી નાખશું તમે તારે મોજ કરો.
<laughs> ઓકે ઓકે ઓકે, કોઈ વાંધો નહીં ભાઈ હો.
ધર્માદો હું પાછો નહીં પડું. ધર્માદો 12 મહિના કરું જ છું, ભાદરવી બીજના દિવસે રામાપીરનો પાઠ કરું ને એટલે.
હાજી હાજી હાજી, ભલે ભલે. બહુ બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા
કરવું જ જોઈએ, કરવું જ જોઈએ. આપને જે કાંઈ મળ્યું હોય, ભગવાન આપને કંઈક આપ્યું હોય.
અને જો અને આપણે તો આવ્યા મય પછી લવાલ ગામમાં હે ને
હા. હે.
ત્યાં 10,000 રૂપિયા દેવાનું કર્યું છે.
એમ એમ.
આપણું થઈ જાય પછી અહીંયા હું વૃદ્ધાશ્રમમાં માતા પિતા હોય અને બાકી ઓલા બાળકો ભણતા હોય અને રાજકોટ તો વૃદ્ધાશ્રમમાં મોકલાવું જ છું મહિને 500.
વાહ વાહ. ના ના, સારી વાત છે. સાચી વાત છે, સાચી વાત છે. એમ એમ.
હા, મહિને 500 વૃદ્ધાશ્રમમાં મોકલવાના.
ના ના, હા, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા
ના ના, કરવું જ જોઈએ. આપણી પાસે ભગવાને જે કાંઈ આપ્યું હોય, ભલે ફૂલની તો ફૂલની પાંખડી, પણ થોડું ઘણું આપણે કરવું જોઈએ.
હા, આપણે પાસે જેટલી બને એટલે આપણે દેવી આપણે.
બસ બસ બસ. ના ના, 100%. ના, સારા વિચારો તમારા બહુ સારા છે. બરાબર છે.
અને અહીંયા આમાં નિશાળમાં છોકરાને ખવડાવી 12 મહિનામાં એકાદ વખત.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં હો.
હા હા હા
ભલે ભલે ભલે, આપણે ઓડિયો મૂકશો ભાઈ. હા, હાલો, હમણાં ફોટો તમને હાઈ કરીને મોકલું છું, તમે મને ફોટો મોકલી આપો.
હા,
જીવન સંગીની લખીને મોકલું છું તમને.
એ ભલે ભલે.
એ હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.